નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, Jago Jogi Jago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે આપણે જે બંને આંખેથી જોઈ રહ્યા છીએ તેને બહારની આંખ કહીએ છીએ. આ આંખ સ્થૂળ આંખ અને સ્થૂળ આંખ કહેવાય. તો આપણી પાસે બે આંખો છે, એક બહારની આંખ જે સ્થૂળ જગતને જોઈ શકે છે અને બીજી છે અંદરની આંખ જે પરમાત્માના પ્રદેશ સુધી પણ જોઈ શકે છે, જે પરમાત્માના દર્શન કરી શકે છે. તો આ બંનેનું રહસ્ય શું પડ્યું છે? બહારની આંખ કેમ પરમાત્માને જોઈ શકતી નથી અને અંદરની આંખ જગતને કેમ જોઈ શકતી નથી? તો મનુષ્ય શરીર સ્થૂળ છે, કેમ કે મનુષ્ય શરીર એ પાંચ તત્વની જોડ છે. તો પાંચ તત્વ પણ સ્થૂળ છે અને જે શરીર સ્થૂળમાંથી બનેલું હોય તે સ્થૂળને જ જોઈ શકે છે, કેમ કે સ્થૂળ આપમેળે સક્રિય થઈ શકતું નથી. સ્થૂળને સક્રિય કરવા માટે એક ઉર્જાની જરૂર પડે છે. તો આપણે જે કે આપણું શરીર આપણને ચલાયમાન કેમ લાગે છે? આપણા શરીરની અંદર એક ઉર્જા પડેલી છે જેને આપણે આત્મા ઉર્જા કહીએ છીએ. તો આ શરીર સ્થૂળ છે, પાંચ તત્વ પણ સ્થૂળ છે, તો શરીર પણ સ્થૂળ જ છે, પણ એના અંદર એક ઉર્જા પડેલી છે. એને એ ઉર્જાના કારણે આપણું શરીર આપણને સક્રિય લાગે છે. આપણે બોલી રહ્યા છે, આપણે હાથ હલાવી રહ્યા છે, આપણે ચાલી રહ્યા છીએ, આપણે જગતના કાર્ય કરી રહ્યા છીએ. તો એ ઉર્જાના કારણે જ આપણને આ શરીર સક્રિય લાગે છે. અને બીજા નંબરે સ્થૂળ શરીરનું પરિવર્તન થાય છે. તો સ્થૂળ એટલે ઉપરનો હિસ્સો. જેમ આપણે સાગરને જોવા જઈએ છીએ, પરંતુ આપણને સાગર તો દેખાતો જ નથી, તો આપણે ફક્ત સાગરની લહેરોને જોઈને જ પાછા વળીએ છીએ. તો સાગરની લહેરો પણ સ્થૂળ છે, કેમ કે લહેરોનો આધારસ્તંભ તો સાગર છે. જો સાગર સુકાઈ જાય તો લહેરોનો નાશ થઈ જાય છે. અને આમ પણ સાગરમાંથી જે લહેરો ઉપડે છે તે સાગરના સહારે જ ઉપડે છે. પરંતુ જેમ લહેરો તે સાગરનું રૂપ છે, તેમ છતાં લહેરો તે સાગર નથી, કેમ કે લહેરોનો જન્મ થાય છે અને તે લહેરો સાગરની ઉપર ઉઠે છે, તે લહેરો યાત્રા કરે છે અને એટલે જ જે જન્મ લેશે તેનું પરિવર્તન નક્કી જ છે, તેનું મૃત્યુ નક્કી જ છે. એટલે જ લહેરો સાગરના કિનારે આવીને ભટકાઈને મરી જાય છે અને બીજી લહેરોનો જન્મ થાય છે. તો લહેરોના મરી જવાથી સાગર મરતો નથી. તો એક વસ્તુ છે કે આપણે પરમાત્મા, જેને આપણે સંસારનો સાગર કહેવામાં આવે છે, તો પૂરો અસ્તિત્વનો સાગર, એમાં જે અસ્તિત્વ છે એ લહેરરૂપ છે અને આની અંદર અસંખ્ય લહેરો આવે છે. કામની, ક્રોધની, મદની, મોહની, અહંકારની, વિષયની, વાસનાની, રાગની, દ્વેષની અસંખ્ય લહેરો આમાં ઉપજે છે. તો આ જે આપણે જગત જોઈ રહ્યા છીએ ને, પૂરું સંપૂર્ણ અસ્તિત્વ જે આપણે જોઈ રહ્યા છીએ, સૂર્ય હોય, ચંદ્ર હોય, તારા હોય, નક્ષત્ર હોય, ગ્રહ હોય, પૃથ્વી હોય, કુદરતી સૌંદર્ય હોય, પહાડો હોય, જંગલો હોય, નદી હોય, જે હોય તે આ બધું સ્થૂળમાં જ આવી જાય છે. અને સ્થૂળ એટલે લહેર કહેવાય કે સ્થૂળ સત્ય નથી. જેમ સાગરની લહેરો સત્ય નથી, એમ આપણે જે જોઈ રહ્યા છીએ વિરાટ અસ્તિત્વ, એ પણ પરમાત્મા રૂપી સાગરની લહેરો જ છે અને એટલે જ એને સ્થૂળ કહેવામાં આવે છે. ઉત્પન્ન થાય જેમ સાગરની લહેરો સાગરમાંથી જ ઉત્પન્ન થાય છે, પરંતુ એ સાગર નથી, કારણ કે સાગર સ્થિર છે અને લહેરો અસ્થિર છે. સાગરનો નાશ થતો નથી, સાગર શૂન્ય છે, પણ લહેરોનો નાશ થઈ જાય છે. તો એવી રીતે ભવિષ્યમાં અનંત અનંત વર્ષો પછી પૂરા અસ્તિત્વનો નાશ થઈ જશે, જ્યારે પરમાત્મા રૂપી સાગર એક જ રહેશે, બીજું કંઈ ન રહેવાનું નથી. તો લહેરોના મરી જવાથી સાગરને કંઈ થતું જ નથી, સાગર મરતો નથી, કેમ કે સાગર બહાર નથી, સાગર અંદર છે અને સાગર સ્થિર છે, જ્યાં એક પણ લહેર ઉઠતી નથી. તો સાગર પોતે અજન્મા છે, સાગર પોતે અવિનાશી છે અને શૂન્ય છે. તો આપણી બહારની સ્થૂળ આંખો સ્થૂળ લહેરોને જ જોઈ શકે છે અને જો સાગરના દર્શન કરવા હોય તો લહેરોને છોડી દેવી પડે છે અને સાગરની અંદરની યાત્રા કરવી પડે છે, એટલે કે સાગરમાં ડૂબકી લગાવવી પડે છે. તો આપણી ઉપરની આંખ ઉપર જોઈ શકે છે, એટલે જ તો આપણને એક દેખાતો નથી અને અનેક દેખાઈ દેશે.
આપણે સાગરમાં જોઈએ, સાગરમાં આપણને લહેર એક નહીં દેખાય, એકના પછી બીજી આવશે, બીજી પછી ત્રીજી આવશે, ત્રીજી પછી ચોથી આવશે, અનંત લહેરો દેખાશે, અનેક લહેરો દેખાશે. પણ તમે સાગરના તળિયે જાઓ, સાગરમાં ડૂબકી લગાવો તો પછી ત્યાં એક જ પાણી દેખાશે, ત્યાં લહેર જેવું પાણી હશે જ નહીં. તો લહેરોના કારણે જ આપણને જુદું જુદું લાગે છે અને જ્યાં નજર નાખીએ ત્યાં ભેદ દેખાઈ દેશે. એટલે કે ઉપરની આંખના કારણે આપણને દ્વૈત ભાવ દેખાઈ દેશે અને દ્વૈત ભાવ એ જ વિભાજનનું કારણ છે. કેમ કે દ્વૈત ભાવના કારણે જ આજે 1000 ધર્મ થઈ ગયા છે અને આજે હિન્દુ મુસ્લિમની જ્ઞાતિ જાતિ થઈ ગઈ છે. અને એ જ ઉપરની આંખ નાક આંખના કારણે જ આજે વિરોધનો જન્મ થયો છે અને તેના ફળરૂપે આજે આપણે જોઈ રહ્યા છીએ કે એક ધર્મ બીજા ધર્મનો વિરોધ કરે છે, એક સંપ્રદાય બીજા સંપ્રદાયનો વિરોધ કરે છે. તો આ બધું જ સાગરની લહેરો જેવું છે. ફરક માત્ર એટલો જ છે કે પેલી સાગરની લહેરો છે અને આ સંસાર સાગરની લહેરો છે. એટલે જ સંસારનું પરિવર્તન થઈ રહ્યું છે. અને સંસારમાં ભક્તિના નામે જે પાઠ, પૂજા, કર્મકાંડ કે કથાઓ કે આખ્યાન જે ચાલી રહ્યું છે તે પણ સાગરની લહેરો જેવું જ છે. કેમ કે આ બધું જ ઉપરની આંખ, ઉપરના કાન અને ઉપરની વાણી એટલે કે વૈખરી વાણીથી જ ચાલી રહ્યું છે. એટલે જ આને બહારની યાત્રા કહેવાય છે. અને આ યાત્રામાં અને સાગરની લહેરોની યાત્રામાં કોઈ જ ફરક નથી, કેમ કે બંને યાત્રાઓ જ છે, સમયની સીમામાં છે. કેમ કે સમયની સીમામાં બંધાયેલા છે, અસીમને તે જાણી શકતું નથી. તો સાગરની લહેરો એ પણ સમયની સીમામાં છે. એક સાગરની લહેર ઉઠે તો એ અસીમ નથી, એ સીમિત છે. કારણ કે ઉઠી ભલે સાગરના સામા કિનારેથી ઉઠી, ત્યાંથી ઉઠીને અહીંયા આવતા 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 એને 5 કલાક લાગે, 7 કલાક લાગે કે 10 કલાક લાગે, પણ 10 કલાકે એ સાગરની લહેરનું મૃત્યુ થઈ જાય છે. તો એવી જ રીતે આ પરમાત્મા રૂપી સાગરની લહેરો જે છે એ પણ બંધાયેલી છે, સમયથી બંધાયેલી છે. આનો દરેકનો સમય હોય છે અને એનો સમય પૂરો થઈ ગયો એને સામા કિનારે એને જતું રહેવું પડે છે, એ લેનને મટી જવું પડે છે અને આપણે એને જ મૃત્યુ કહીએ છીએ. તો તે અસીમ નથી અને અસીમને જાણવા માટે ઉપરની આંખ નહીં પરંતુ અંદરની આંખની જરૂર પડે છે. તો જેમ સાગરને જાણવા માટે સાગરમાં ડૂબકી લગાવવી પડે છે અને ઉપરની લહેરોને છોડી દેવી પડે છે, ત્યારે જ સાગરને જાણી શકાય છે. એવી જ રીતે પરમાત્મા રૂપી મહાસાગરને જાણવા માટે ઉપરની આંખ બંધ કરી દેવી પડે છે અને અંદરની આંખથી અંદરની યાત્રા કરવી પડે છે. અને જેમ જેમ અંદરની આંખની યાત્રા અંદર ઉતરતી જાય છે તેમ તેમ સંસાર સાગરની દરેક પ્રકારની લહેરો છૂટતી જાય છે અને એક દિવસ એવો આવે છે કે અંદરની આંખની યાત્રા દરેક પ્રકારની સંસારની લહેરોથી છૂટીને, સીમાઓથી તોડીને અસીમની યાત્રાએ નીકળી જાય છે. અસીમ પરમાત્માના સાગરમાં ડૂબી જાય છે અને અસીમ પરમાત્માને જાણી શકે છે. તો આટલા માટે જ બહારની આંખ સ્થૂળ હોવાથી એ અંદરની યાત્રા કરી શકતી નથી. તો અંદરની યાત્રા સ્થૂળ બહારની આંખ અને અંદરની આંખનું રહસ્ય આ જ પડ્યું છે. અંદરની આંખનો અને બહારની આંખનો ભેદ અહીંયા જ પડેલો છે કે બહારની આંખ અંદર જઈ શકતી, અંદરની યાત્રા કરી શકતી નથી અને અંદરની આંખ બહારની યાત્રા કરી શકતી નથી. અંદરની આંખ પરમાત્માના માર્ગે જઈ શકે છે પણ સંસારના માર્ગે જઈ શકતી નથી અને સ્થૂળ શરીરની આંખ સંસારના માર્ગે જઈ શકે છે પરંતુ પરમાત્માની યાત્રા કરી શકતી નથી. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.